પાદરાના ઝંડા બજાર ખાતે આવેલ અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના તમામ સોમવારે વિવિધ પ્રકારના ઘી કમળ સાથે મહાદેવના સ્વરૂપ બનાવી દર્શનનો લાભ આપવામાં આવે છે શ્રાવણના પ્રથમ સોમવારે બે ડબ્બા ઘીથી આ બેહુબ પશુનાથજી મહાદેવના સ્વરૂપનું ઘીનું કમળ બનાવવામાં આવ્યું હતું જેના દર્શનનો લાભ નગરજનો તેમજ ભક્તજનોએ લીધો હતો આજ રોજ શ્રાવણમાં શરૂ થયેલ છે અને આ પાદરા ખાતે આવેલ અખ્લેશ્વર મહાદેવ મંદિર ઝંડા બજાર જે વર્ષો વર્ષ આવી રીતના પ્રોગ્રામો ઉજવે છે અને ત્યાં બસો વર્ષ જૂનું મંદિર છે અને તેમાં વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે અને એમાં અમારા વંગ સંસ્કૃતથી ચાલતું ઘીનું કમળ દર સોમવારે બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવે છે અલગ અલગ રીતના અને આ સોમવાર આ શ્રાવણ મહિનામાં પહેલા જ દિવસે પશુપતિનાથના સ્વરૂપના દર્શન રાખેલા છે જેમાં ભક્તો ઘણો લાભ લે છે પાદરાની ભાવિક ભક્તિ ભક્તિ જે ભક્તજનો છે કે એનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે અને બાપજી અવિનવી કૃપા કરાવતા રહે એવી હર હર મહાદેવ વિજય અખલેશ્વર મહાદેવ